હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વિતીય સામયિક પરીક્ષા ધોરણ અગિયાર ઇતિહાસનું બે કલાકનું પચાસ ગુણનું પેપર જે નવા માળખા પ્રમાણે છે, તો એનું આપણે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન જોવાના છીએ, બરાબર? તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો. અને હા, જે વિદ્યાર્થી મિત્રોની દ્વિતીય સામયિક પરીક્ષાનો પેપર સેટ સોલ્યુશન સાથે જોતો હતો તો મિત્રો એ મુકાઈ ગયો છે, તમને મળી જશે. ક્યાંથી મળશે, બરાબર, એ હું આગળ જણાવું છું. વિભાગ એ હેતુલક્ષી પ્રશ્નો એમસીક્યુ છે, તો એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. દસ પ્રશ્નો, દસ ગુણ. આમાં આપણે પૂરેપૂરા ગુણ મેળવવા પ્રયત્ન કરવાનો છે. ખેડેલા ખેતરના પુરાવા ક્યાંથી મળી આવ્યા છે? કાલીબંગન. આર્યો ભારતમાં સૌપ્રથમ કયા પ્રદેશમાં રહેતા હતા? સપ્તસિંધુ. પદ્ય સ્વરૂપે રચાયેલું ઉપનિષદનું નામ આપો. કેનોપનિષદ. કઈ નૃત્યાંગનાએ પોતાનું આમ્રવન બુદ્ધના શરણે ધર્યું હતું? આમ્રપાલી. સંગમ સાહિત્યની ભાષા કઈ છે? તમિલ. કયા ગુપ્ત રાજવી ભારતનો નેપોલિયન કહેવામાં આવે છે? સમુદ્રગુપ્ત. ગણિતશાસ્ત્રના પિતા કોણ ગણાય છે? આર્યભટ્ટ. વિદ્યાર્થી મિત્રો, તમારે જે આ દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાનું પેપર સેટ સોલ્યુશન સાથે જોવે છે તો એ તમને મળી જશે. ધોરણ અગિયાર આર્ટ્સ દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો ત્રીસથી પણ વધુ, બરાબર? આ સિવાય તમારો મિત્ર કોઈ કોમર્સમાં હોય તો એના પણ દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે મળી જશે ત્રીસથી વધુ. તો આ બધું Ved Digital Education નામની આપણી એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે, જેમાં ત્રણથી બાર ધોરણના મોસ્ટ ઓફલી વિડીયો, સ્વાધ્યાયમાં તમને મિત્રો આર્ટ્સના બધા મળી જશે, મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી. તો ગેમ ડાઉનલોડ કરો ગૂગલ પ્લે સ્ટોર, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો તેમજ તમારા દ્વારા મોકલવામાં આવતા પેપરો ફ્રીમાં મળશે, જેમાં પેપર આગળ પાછળ કોઈ સ્કૂલનું હોય તો એને મળી શકે. ત્રણથી બારમાં ત્રણથી બારના ધોરણના વિડીયો, એમાં તમે ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો તેમજ બીજા બધા વિષયના સરસ મજાના સ્વાધ્યાયની સોલ્યુશનના વિડીયો પ્રાપ્ત કરી શકશો. લીલાવતી અને બીજગણિત ગ્રંથો કયા ગણિતશાસ્ત્રીએ લખ્યા હતા? ભાસ્કરાચાર્ય. ભારતનો સૌપ્રથમ ઐતિહાસિક ગ્રંથ તરીકે નીચેનામાંથી કયો ગ્રંથ સર્વસ્વીકૃત છે? રાજતરંગિણી. જયદેવે નીચેનામાંથી કયા ગ્રંથની રચના કરી હતી? ગીત ગોવિંદ.
વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો. સમ્રાટ હર્ષવર્ધનના પૂર્વજોના નામ ક્યાંથી મળી આવે છે? તો સમ્રાટ હર્ષવર્ધનના પૂર્વજોના નામ બાંસખેડા અને મધુવાનના અભિલેખો તથા નાલંદા અને સોનપદમાંથી પ્રાપ્ત થયેલા સિક્કાઓમાંથી મળી આવે છે. વરામિહિરે જ્યોતિષ શાસ્ત્રના કયા ત્રણ ભાગ પાડ્યા છે? તંત્ર, હોરા અને સંહિતા. ધારાનગરી શહેરનું નિર્માણ કોને કરાવ્યું હતું? તો માળવાના પરમાર વંશના રાજા ભોજે પોતાની રાજધાની ધારાનગરી નામના શહેરનું નિર્માણ કરાવ્યું હતું. હુમાયુનામા કોણે લખ્યું હતું? તો હુમાયુની બહેન ગુલબદન બેગમે લખ્યું હતું, જેમાં તેણે હુમાયુની સિદ્ધિઓનું વર્ણન કર્યું છે. વિજયનગર રાજ્યની સ્થાપના કોણે ને ક્યારે કરી હતી? વિજયનગર રાજ્યની સ્થાપના ઈસવીસન, મિત્રો અહીંયા ભૂલ છે જરાક, બરાબર? હા, તમારી રીતે મને કમેન્ટ કરજો સાચી ઈસવીસન કઈ છે. હરિહર અને બક્કારાઈ નામના બે ભાઈઓ તુંગભદ્રા નદીની દક્ષિણે ગુંડી રાજ્યના કિલ્લાની સામે કરી હતી. વિભાગ સી, બે ગુણના પ્રશ્નો, આઠમાંથી કોઈ પણ પાંચ. જો મિત્રો આમાં કોઈ ભૂલ હોય તો ચોક્કસથી અમને કમેન્ટ કરજો, જેથી આપણે ભૂલ છે એને સુધારી શકાય, પિન કરી શકાય. અશોકના શિલાલેખો કઈ લિપિમાં લખાયેલા છે? ઉપનિષદો ભારતીય દર્શન વિદ્યાના ભંડાર કેમ મનાય છે? ગુજરાતના મહેમ હેમચંદ્રાચાર્ય કલિકાલ સર્વજ્ઞનું બિરુદ સાથી પામ્યા. મૌર્ય યુગથી ભારતીય રાજકીય એકતાનું નિર્માણ કઈ રીતે થયું? ફાહિયાનની પ્રવાસ નોંધ ભારત માટે કઈ રીતે ઉપયોગી છે? ગુપ્તકાલીન સમયની મુદ્રાઓની સમજૂતી આપો. મોઢેરાના સૂર્યમંદિરની વિશેષતાઓ જણાવો. કવિ કલ્હણનું નામ ભારતીય હિન્દુ ઇતિહાસ લેખકોમાં સૌથી સાથી મોખરે છે. વિભાગ ડી, ત્રણ ગુણના પ્રશ્નો, આઠમાંથી કોઈ પણ પાંચ. અનુવૈદિક રાજકીય વ્યવસ્થા સ્પષ્ટ કરો. ત્યાર પછી કપિલ વસ્તુ શાક્યોના વિશે ટૂંકમાં માહિતી આપો. મથુરા કલા રૌલી વિશે જણાવો, કલા શૈલી વિશે. ગુપ્તકાલીન અર્થવ્યવસ્થાનો ચિતાર આપો, બરાબર? તો એમના વિશે તમારે જણાવવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો સૌથી ઇઝીમાં ઇઝી પેરેગ્રાફ વાંચી અને એના પરથી પૂછેલા પ્રશ્નો છે એના જવાબ આપવાના છે. કયા બે વિદેશી યાત્રીઓ ભારત આવ્યા હતા? ફાહિયાને ભારતના કયા પરિપ્રેક્ષ્યને નોંધ્યું? યુઆન સ્વાંગનું સ્વાગત કોણે અને કેવી રીતે કર્યું? પ્રાચીન ભારતમાં દુનિયાના કયા કયા દેશોમાં સંસ્કૃતિનો પ્રસાર થયો હતો? બરાબર? જો આ સંપૂર્ણ પીડીએફ સોલ્યુશન સાથે છે. દેલવાડાના દેરા ક્યાં આવેલા છે, તે કોણે બંધાવ્યા હતા? કુમારિલ ભટ્ટે કયો ઉપદેશ આપ્યો? વિસ્તારપૂર્વક પાંચ ગુણના. આરબ આક્રમણ, જો મિત્રો અહીંયા ત્રણમાંથી કોઈ પણ બે છે. આરબ આક્રમણોની અસરો જણાવો.
બરાબર. ત્યાર પછી ચોલ સામ્રાજ્યના શાસકો વિશે નોંધ લખો, બંગાળના પાલ શાસકો વિશે નોંધ તૈયાર કરો. તો આવી રીતે સરસ મજાનું સોલ્યુશન સાથેની આ જે પીડીએફ છે, બરાબર, આ પીડીએફ તમારે જોતી હોય તો મેં કીધું એમ પેડ કોર્સમાંથી મળી જશે. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ માટે શુભકામના, બેસ્ટ ઓફ લક. બીજું, તમારું પેપર લેવાઈ જાય તો નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર ઉપર તમે વોટ્સએપ કરી દેશો. જો આમાં મારો લાભ નથી મિત્રો, આ પેપર આવશે એટલે આપણે અહીંયા એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકશું, એટલે તમારે જે જે પેપર લેવાતા જાય એમ દેતા જશો એમ ત્યાં આપણે મૂકતા જઈશું, બરાબર. એટલે કોઈ શાળામાં ઇતિહાસનું પહેલાં લેવાનું હોય, કોઈને ઇકોનોમિક્સનું પહેલાં લેવાનું હોય, કોઈને ગુજરાતીનું, તો બધાય મૂકશે તો બધાને તમારી શાળામાં કેવા પેપર પૂછાય બીજી શાળામાં એ તમને ખ્યાલ આવી શકે, એટલે તમારી તૈયારીમાં તમે વધારો કરી શકો. બીજો કોઈ આપણો હેતુ નથી, બરાબર, એ ફ્રીમાં જ રહેશે. હા, વ્યવસ્થિત મોકલશો પીડીએફ તો. તો ખાસ મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બાજુમાં આવેલ બેલ આઇકન પ્રેસ કરો, કમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.